Surat Paliya ground પાસેની ઝુંપડપટ્ટીમાં નકલી પુરાવાઓ બનાવી રહેતા બાંગ્લાદેશી યુવકને એસઓજી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. એસઓજી પોલીસે યુવક પાસેથી ત- બાંગ્લાદેશી પાસપોર્ટની ઝેરોક્સ, નકલી ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડ તેમજ મોબાઈલ ફોન કબજે કર્યો હતો. પાલિયા ગ્રાઉન્ડ પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતો યુસુફ સરદાર નામનો એક બાંગ્લાદેશી યુવક ખોટા નામ સાથે ભારતીય નાગરિક હોવાનો ખોટો દાવો કરી રહ્યો છે, જેથી એસઓજી પોલીસે દરોડો પાડ્યો હતો. ત્યાં રહેતા યુસુફ સરદાર, જે મૂળ બાંગ્લાદેશના નરાઇલ જિલ્લાના વિષ્ણુપુર ગામનો રહેવાસી છે, તેની ધરપકડ કરવામાં આવી. આરોપી પાસેથી બાંગ્લાદેશના પાસપોર્ટની ઝેરોક્સ, ખોટા નામે બનાવેલ ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડ તથા એક મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યો છે. યુસુફ સરદારે પૂછપરછ દરમિયાન કબૂલાત કરી કે તે બાંગ્લાદેશનો નાગરિક છે અને દોઢ વર્ષ પહેલા બાંગ્લાદેશના એજન્ટને એક હજાર ટાકા આપીને સાતખીરા બોર્ડર મારફતે પશ્ચિમ બંગાળના બાંગોનમાંથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કર્યો હતો. તે હાવડા રેલવે સ્ટેશન પરથી ટ્રેન મારફતે સુરત પહોંચ્યો અને અહીં ઝૂંપડપટ્ટીમાં ભાડે રહી મજૂરી કામ કરતો હતો. યુસુફે પોતાના નામ અને ઓળખ બદલવા માટે ખોટા દસ્તાવેજો તૈયાર કર્યા હતા. ભારતીય નાગરિક હોવાના ખોટા પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડ મેળવ્યા હતા, જે તે સુરતમાં રહેવા માટે ઉપયોગમાં લઈ રહ્યો હતો. Bureau report, Inayat Mansuri, Surat.